આપણું રંગીલું રાજકોટ ભારતભરમાં એક વાતને લઈને ખૂબ જ જાણીતું છે કે ગમે તે થઈ જાય પણ બપોરે 2 થી 4 તો સુવા જોઈએ જ. પણ શું ખરેખર બપોરે સુવું જોઈએ કે નહીં? Voice of Day digital પર હું છું હિતેશ્રી અને આપણે સૌ જમ્યા પછી ટૂંકી ઊંઘ એટલે કે શોર્ટ નેપ લઈએ છીએ, કે જેને સિએસ્ટા કહેવામાં આવે છે. અને એક રિપોર્ટમાં જાણવા મળ્યું છે કે દિવસ દરમિયાન સુવાવાળાની સરખામણીમાં દિવસ દરમિયાન 30 મિનિટથી વધારે સમય સુવાવાળા લોકોમાં મોટાપો, હાઈ બ્લડ પ્રેશર, હૃદય સંબંધિત બીમારીઓ અને ડાયાબિટીસ થવાની શક્યતા વધારે હોય છે. પણ જે લોકો ઓછા સમય માટે સૂવે છે, એટલે કે પાવર નેપ લે છે, એ લોકોમાં મોટાપાનું જોખમ કે મેટાબોલિક બદલાવ છે તે જોવા નથી મળતા. અને આ ઉપરાંત એવું પણ જાણવા મળ્યું છે કે જે લોકો બિલકુલ સૂતા જ નથી એની કમ્પેરિઝનમાં જે પણ લોકો થોડીક ઊંઘ લે છે તે લોકોમાં બ્લડ પ્રેશરના જોખમ છે તે ઓછા હોય છે. એટલે ટૂંકમાં કહું ને તો બપોરે માપમાં સૂવો તે વાંધો નહીં, બાકી જો વધારે સૂતા તો તકલીફ પડી શકે ખરા. પણ હવે પ્રશ્ન એ થાય કે બપોરે સૂવું જોઈએ કે નહીં? તો હવે એમાં પણ બે કેટેગરી છે કે કોને સૂવું જોઈએ અને કોને ન સૂવું જોઈએ. હવે સૌથી પહેલા તમને એ જણાવી દઉં કે કેવા લોકો સૂઈ શકે. તો સ્ટુડન્ટ્સ, વૃદ્ધ લોકો, જેમને અપચો રહે છે તેવા લોકો, ચીડિયા સ્વભાવ ધરાવતા લોકો, પાસ્ટમાં સર્જરી થઈ હોય એવા લોકો, કુપોષિત લોકો અને જે બહુ દુખી રહેતા હોય ને એવા લોકોએ જ બપોરે સૂવું જોઈએ. પણ હવે પ્રશ્ન એ થાય કે તો પછી કેવા લોકોએ બપોરે ન સૂવું જોઈએ? તો મેદસ્વી લોકો, વજન ઘટાડવાનો પ્રયાસ કરતા હોય તે લોકો, ડાયાબિટીસ ધરાવતા લોકો અને વધુ પડતું તેલયુક્ત ખાનાર લોકોએ બપોરે ન સૂવું જોઈએ. તો હવે તમને બધાને ખબર પડી ગઈ હશે કે બપોરે સૂવું જોઈએ કે ન સૂવું જોઈએ અને કોણ સૂઈ શકે અને કોણ ન સૂઈ શકે, વધુમાં સૂવાના ફાયદા શું અને નુકસાન શું. તો જો આજના આ વિડીયોમાં તમને કંઈ નવું જાણવા મળ્યું હોય તો એકલા ન જાણતા આ વિડીયો શેર કરીને બીજાને પણ જણાવજો અને આવી જ ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન માટે જોતા રહો Voice of Day. અને હા, જો ફોલો ના કર્યું હોય તો અત્યારે જ ફોલો કરો.